જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? બધાય મજામાં જ હશો? તો આવું કંઈક છે અમારા પ્રથાબેન રમકડે રમે અને એના પપ્પા કંઈક કામ કરે, અહીં કિશનભાઈ એનું કામ કરે. જોઈ લે પડ્યા હતી બધાય. રજા છે ત્યાં કેવી મજા છે. જો પ્રથા, એ પ્રથા, પ્રથા, એ માલો દીકલો,
બા બોલાવે, બા બોલાવે, બા બોલાવે, બા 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 બા.
એ ઢીંગો ઢીંગો, એ છોકલી, એ છોકલી, ઈ નવલામાં પડી રમતમાં. તો જય જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પછી તો ગુડ મોર્નિંગ આલીએ કા, સાડા અગિયાર થયા એટલા
બાર વાગ્યા સુધી હાલે ગુડ મોર્નિંગ. બાર વાગે આફ્ટરનૂન થઈ જાય ને.
પછી આફ્ટરનૂન થઈ જાય.
આ તો વરસાદ હારો નહીં હોય.
આજ તો વરસાદ સારો છે. હા, તમ તમે ચાલુ જ છે સવારનું છે આમને હમ ચાલુ જ છે એમને, ક્યાં બંધ નતો આજ કઈ?
વચ્ચે જતી બંધ રહ્યો તો નહીં. ના, અત્યારે બંધ નતો થોડી વાર.
ના ના, ચાલુ જ છે એમને એમ. હા, બંધ નથી થયો કઈ. સવારે છ વાગે હું ઉઠી તો એમ ચાલુ છે. હું ઉઠીને ચાલુ થયો, નકર ચાલુ નતો, ચાલુ થઈ ગયો.
હા, નહીં, ભક્તિ કા દેખાતી નથી, ક્યાં ગઈ?
ભક્તિ ખબર નહીં ક્યાં આવી ગઈ, રસોઈ કરતી હશે.
રસોડું બંધ છે, નથી એટલે.
રસોડું બનશે, રસોડું બંધ છે ભાઈ. શું કરે ભાઈ, રસોડું બંધ કરે.
જોજો, રસોડું બંધ કરે, રસોઈ કરે છે, જોજો. આનું ચેક કરવું પડે આપણે.
હા હો, જાનું મને ચેક કરવું પડે. હેલો ભક્તિ, જય શ્રી કૃષ્ણ,
ઓહો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. શું હાલે?
બસ જો રસોઈ હાલે.
હા, હું સંભારો.
રસોઈમાં આજે અમે ત્રણ જણા જ છે, એટલે પછી શું બનાવવાનું?
હમ
દાળ ભાત સિમ્પલ ને સંભારો રોટલી, કારણ કે સવારે પેટ ભરીને ખીચી ખાધી એટલે ભૂખ તો આમે છે ને.
હાજી કા લાગી ના હોય કા?
હા, એટલે સાદું સાદું બનાવી નાખીએ ને ભેગી જોવા ફુદીનાની પાણીપુરીની તૈયારી.
હમ હમ ફુદીનો આવી ગયો કા? પાણીપુરીની તૈયારી થઈ ગઈ, થવા માંડી કા?
જઈને પાણીપુરી ખાવાની ઈચ્છા હતી, તો આજ તો તમારે અગિયારસ છે, કાલ સોમવાર છે, પરમ દી વાર મંગળવાર, એટલે બુધવાર, એટલે બુધવારે હું બનાવશું નિરાતે, તો પાણી અસલ ઠંડુ થઈ જાય ને જૂનું થઈ જાય, મજા આવે ખાવાની.
હમ હા, ત્રણ દી તમારે કઈ બનવાનું નથી. હમ મજા આવે. હમ
એ બનાવી લઉં.
હમ
હજી તો કેટલા સાડા અગિયાર થયા, એટલે ભેગું ભેગું બધું થઈ જાય અત્યારે રસોઈ.
હમ હમ
પછી અલગથી ટાઈમ ન નીકળે આપણે. આ રસોઈ કરતા હોય ને તો ભેગું ભેગું થઈ જાય.
થઈ જાય. હમ
ઓલી રમે ને તો હું તમે રમાડો તો હું આ કરી લઉં.
હા, બસ. હમ
પછી બસ આ જો ભાતના દાળ તો થઈ ગયા, રોટલી ની બાકી સંભારો.
હમ આ તો લાવ ને વીણ દે બેઠી બેઠી હમણાં ઓલી રમતી રમતી એ તો વીણી દે તો તારે આટલું હેલું પડી જાય ને કામમાં.
હા, એ વીણી દેજો તો હું આ બધું કરી લઉં, પછી સીધું પાણી કરવાનું જ રહે.
હા, એટલે જ ને
પછી પરમ દી સુધી.
પાણીપુરી ખાવાની છે કા?
હા, જૂનું થઈ જાય મજા આવે પાણી ખાવાની, અસલ ટેસ્ટ આવે.
હા હા, બેગથી થઈ જાય ને તો પછી પલળી જાય ને મસાલો બધોય, ટેસ્ટ એકદમ આવે.
હમ.
હમ.
હાલો બધા, જો અમારે વરસાદ ધીમો ધીમો ચાલુ જ છે તો હવા આજ બંધ નથી થતો.
હા, ચાલુ છે આજ તો વરસાદ છે, ચાલુ જ છે આજ તો, ધીમો ધીમો ચાલુ છે, બંધ નથી થતો. સારું, ધીમો ધીમો ઝરમર ઝરમર વરસે ને ઠંડક થઈ જાય ને, જમીનમાં પાણી ઉતરશે ને તો ઠંડક થઈ જાય, એટલે સારું.
સારું, આવું ઠંડક થઈ જાય થોડી. હા.
એ બાપ દીકરીની મસ્તી, બાપ દીકરીની મસ્તી જો બેયની વાતો કરે, કેવી વાતો કરે. હવે તો આટી વાળી હુવે, ઊંધી હુવે તી. કઈ
ચોમનો ગંધારવા ટીંગી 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 ટીંગી
કિશન કાકા ફોનમાં બીજી બહુ છે.
ટીંગી ટીંગી ટીંગી.
જય શ્રી કૃષ્ણ, Good morning, જય માતાજી બધું બોલે.
જય શ્રી કૃષ્ણ. Good morning. જય માતાજી. વરસાદ આવે ફૂલ.
આજ વરસાદ આવે, સારો આવે વરસાદ.
આવ.
હાવ ધીમો નથી આવતો, એમ તો સારો આવે. ચાલે પ્રથના હાલા પ્રથાબેન કેવી મસ્તીમાં રમે છે એની રમકડામાં ગાંડી છે ને, કેવી રમે.
બારિશ આ રહી હૈ. કર્યું હોટસ્પોટ કર્યું છે? હે, ત્યાં આવતું નથી, ત્યાં આવે.
મને શું ખબર લે.
દેખાડવું જોઈએ ને. હું મને હું ખબર લે, દેખાડતા છે નહીં, કર્યું જ નહીં હોય, ખોટા બોલે. નોનસેન્સ. સાકી નાકા, સાકી નાકા, સાકી નાકા, સાકી નાકા, સાકી નાકા, સાકી નાકા.
પ્રથાબેન કાલી ગેલી વાતો કરે કા પ્રથાબેન, એ પ્રથાબેન, પ્રથાબેન ઝીણકા ને બધા બેન કે. પ્રથાબેન ઝીણકા ને આમ મોટા.
नारायण मिल जाएगा,
આવ્યા પપ્પા ચકલી ચકલી સરકાર.
એ હા, વાલી ગંધાલી ચકલી, આ શું છે બધી?
તે ચટી આવી પેલે.
હા, વાલું ચકલું ગંધાલું, એ વાલું ચકલું ગંધાલું નતા.
કેવું લાગે ગંધારું?
હા,
એ આને સમજે હરકત હતી કે આજે હું કંઈક અલગ લાગે.
આજે આજે પેલી વાર આમ છોકરી જેવું લાગ્યું નહીં? નકર તો છોકરો હે, છોકરો એમ છે.
માંડ માંડ એવી છે કે વાળ હજી ટૂંકા હે ને એટલે આ તો
છોકરા હે, હા, જતા છોકરી ગાંધારી. એ વાલી ચકલું ગાંધાલું. હેલો ગાઈસ, તો જો આ અમે લઈ આવ્યા છે. અમે છે ને ગામમાં ગયા હતા, ભક્તિ નથી કીધું અમે કે આ મતલબ લીધું મૂંગું છે, નથી આ મળ બરાબર મળતું ને એવું અમે કીધું છે. કપડાં સુકવવાનું લઈ આવ્યા, એટલે એને ખબર નથી કે અમે એને લઈ આવ્યા. એ કયું નહીં રસોડામાં ગઈ હતી અંદર, કંઈક રસોઈ વસોઈ કરે છે. હવે લઈ આવ્યા ને રાખી દીધું છે. હવે બાયણે આવશે ને એટલે ખબર પડશે કે શું છે એ. એના માટે સરપ્રાઈઝ જ છે આ, કે અમે ના પડે કે નથી લીધું ભાઈ, નથી મોંઘું હતું ને એટલે નથી લીધું એમ કે ના પાડતી એ કે વાંધો નહીં એમ કે એ કયું નહીં રસોડામાં છે, બહાર આવીએ ને ખબર પડી હવે. હે ભક્તિ, અહીંયા આવ તો ખરી. શું કહ્યું રસોડામાં મંડાણી?
બોલો બોલો, જો આયા મસ્ત દાળ ઢોકળી રેડી કરી.
હે
આપણે દાળ ઢોકળી મસ્ત રેડી થઈ ગઈ અને લસણવાળી ચટણી તૈયાર થાય છે.
હા હા
અહીંયા તમે શાકભાજી લઈ આવ્યા ને બધું ધોઈ નાખ્યું.
હા, એ પછી જો એક વસ્તુ લઈ હાલ તને દેખાણું. હાલ
શું વસ્તુ લેવા?
હાલ તને દેખાણું તો તો ખરી.
હે, અરે ના પાડતા નથી તમે?
ખાલી તને એમને બગાડવા માટે કીધું. કપડાં ફૂકી દીધા જો.
તમે તો ના પાડતા નથી? ના પાડતા આને સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ દેવાની હતી એટલે તને સરપ્રાઈઝ દેવાની હતી એટલે.
આમાં ટીંગાડેલું એક એક સરપ્રાઈઝ થયો તો કામ લાગે. જો કે ના ના, આ સરપ્રાઈઝ કામ જ લાગે.
એ દઈશ હો.
અત્યારે ચોમાસામાં મારે કેટલી તકલીફ થઈ કપડાં સુકવવામાં.
તો કપડાં ફૂકી દીધા જો.
એક વાર તો જો કે મેં મમ્મીએ મંગાવી લીધું હતું, પાછું મોકલાવી દીધું કારણ કે થોડોક વાંધો હતો એમાં. પછી મેં કહું જોઈને લઈ લે ને તો વધારે સારું, એમ વાંધો ના આવે.
હા,
તો આજે તમે આવી આવ્યા ત્યારે તમારી પાસે કઈ નહોતું,
એમ એટલે જ નહીં પાછળથી આવ્યું.
એટલે મને લાગ્યું કે આ કઈ લેવા નથી તો અત્યારે શું હશે. હા, સરસ લે, મસ્ત થઈ ગઈ. અમારા પ્રથાબેનના કપડાં વધારે હોય ને
હા, છે ને આમાં એને જ હુકાય જો, હવે એના જ કપડાં બધા છે.
એના આખો દી અમારે ચાલુ જ, એટલે હું કયા રાખે ચોમાસાની ઉપાધિ નહીં. નકર ઓલી રેતી ના હોય તો બે બે માંથી એકને ઘડીએ ઘડીએ ઘોડા ઘોડી કરવી પડે, કપડાં સુકવવા નાખવા.
હા
મસ્ત, thank you
hmm
thank you mummy.
Welcome.
બોલી જો કંધારી.
આ પ્રથાબેન એને ખાઈ લીધું એટલે હુઈ જાય ને આપણે જમવાનો ટાઈમ થયો.
ચાલો આપણે હવે જમી લઈએ, નવ તો વાગ્યા.
હાલો, દાળ ઢોકળી મસ્ત કરી, આ પાછા આપણે રોટલી કરી.
રેડી.